નંબર ત્રણ, બહુજન વિરુદ્ધ સંઘ. જે લોકમાં વિરુદ્ધ કાર્યો કરે છે, આપણે કરવાના નહીં, અને એવા કરતા હોય એની સાથે દોસ્તી લોક વિરુદ્ધ. જુગાર રમે છે, મટકા ખેલે છે, દારૂ પીવે છે, વ્યસનોનું સેવન કરે છે, ચોરી કરે છે, સાથે વ્યસનોમાં જે માણસ પૂરો હોય આવા માણસો સાથે આપણી દોસ્તી ન હોવી જોઈએ. જરૂર પડે વ્યવહાર કરો એ અલગ વાત છે, પણ અંગત મૈત્રી ન હોવી જોઈએ. તમે આમ રોડ પર એના ખભે ઉપર ખભો હાથ મિલાવી અને જો ચાલો તો એ તો નિંદ્ય છે, એની સાથે તમે પણ લસણની વાસ જેમાંથી આવતી હોય એ ડબ્બીમાં તમે સારી વસ્તુ પણ મૂકો તો એની વાસ બેસી જાય અને લસણની વાસથી એ પ્રભાવિત થઈ જાય. થાય કે ના થાય? શાસ્ત્રમાં એટલે બહુ સરસ વાત કરીશ. દારૂની બારમાં જઈને દૂધ પીવાય કે ના પીવાય? અનીશભાઈ, કાલના પ્રશ્નનો તમને જવાબ આપું છું. દારૂના બારની અંદર જઈને દૂધ પીવા તમે બેઠા, ત્યાંથી કોઈ પસાર થયું, શું જોયા? પછી તમે બહાર આવીને મોઢું ખોલીને કહ્યું, જો જો જો, લે સૂંઘી લે, મેં દારૂ નથી પીધો, દૂધ જ પીધો. ઘણી વાર છોકરાઓને માં પૂછે ને, બેટા આજે વાસ કેમ આવે છે? એટલે આમ મોઢું ખોલીને કે, કારણ કે હુક્કો પીને આવે અને હુક્કાની વાસને દૂર કરવાની એક પાછી કંઈક આવતી હશે ને ટેબ્લેટ. કેવું છે, એક બાજુ પાપે કરો અને બીજી બાજુ એને છાવરવાના ધંધા કરો. બેટર છે ને, કરો જ નહીં,
સાહેબજી, જે જુએ છે એની દ્રષ્ટિમાં પ્રોબ્લેમ છે. આપણે તો દૂધ જ પીધું છે.
ના ચાલે. સમાજની વચ્ચે રહેવાનું છે ત્યારે તમારું વ્યવહાર, તમારું ઔચિત્ય, તમારા કાર્યો કોઈને શંકા થાય એવા ન હોવા જોઈએ. છેદ ગ્રંથમાં લખ્યું છે કે તમે એવું કામ કરો કે જે તમે હકીકતમાં નથી કર્યું, પણ એના માટે મને જો શંકા પણ થઈ ને તો એ તમને પ્રાયશ્ચિત આવે. મારો વાંક ક્યાં કાઢવા બેઠા, તમારો વાંક છે, એની દ્રષ્ટિનો પ્રોબ્લેમ. વાહ, તો આગળ જતા જે પાપ કરે છે એ તો કહે છે કે મારા મન એકદમ ચોખ્ખું છે, હા એની દ્રષ્ટિમાં પ્રોબ્લેમ છે, એમાં હું શું કરું? તમે મારા તન, મારી ક્રિયા, મારો વ્યવહાર નહીં જુઓ, તમે મારું શું જુઓ? ભાવ જુઓ. ભાવ જુઓ એટલું ચાલે? તમારી ઘરવાળીને છોડીને તમે બીજાની હારે ભટકતા દેખાવ, ના ના હું તો ખાલી એની સાથે ચાલતો જ તો.
ભાવ સાથે.
ભાવ કોને દેખાય છે? છે જ્ઞાની, મનપર્યો જ્ઞાન છે, અવધિ જ્ઞાન છે. વિશિષ્ટ જ્ઞાનીના અભાવમાં આપણી ક્રિયા એ જ આપણો જવાબ છે. તમે જાણો છો કે મેં દારૂના બારમાં જઈને દૂધ પીધું છે, દુનિયા શું જાણે છે? એ ડગલે ને પગલે સાવધાન રહેવાનું છે. હું ભલો અને મારું કામ ભલું એવું ના ચાલે. તમારી ક્રિયા પણ એવી હોવી જોઈએ કે જેનાથી કોઈને શંકા ન થાય.